Gondal માં Rajkumar Jat નામના યુવાનના મૃત્યુ કેસમાં રાજકોટ પોલીસે આ ઘટના અકસ્માતની હોવાનું તપાસમાં દેખાડ્યું છે, પરંતુ ફોરેન્સિક રિપોર્ટ પોલીસ તપાસની પોલ ઉઘાડી રહ્યો હોય તેમ અનેક ખુલાસા થયા છે. મૃતક Rajkumar જાટના ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સામે આવ્યું કે Rajkumar જાટને લાકડી વડે માર મારવામાં આવ્યો હોય તેવા ચાર સેન્ટીમીટરના ઈજાના નિશાનો છે. આ સિવાય ઈજાના નિશાન મૃતકના મૃત્યુના ચોવીસ કલાક પહેલાના જાણવા મળ્યા છે. તો પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં બેતાળીસ જેટલા ઈજાના નિશાન સામે આવ્યા છે, જેમાં યુવકના ગુદામાં સાત સેન્ટીમીટર ઊંડો અને ત્રણ સેન્ટીમીટર જાડાઈનો ચીરો પણ સામે આવ્યો છે. તો યુવકના માથા અને ચહેરા પર પણ ગંભીર ઈજાઓ થઈ છે. તેની ખોપરી ફાટી ગઈ છે અને તેમાં ઓગણચાલીસ સેન્ટીમીટર લાંબી ઊંડી ઈજા છે. આંખ, કાન, નાક, હોઠ અને ગાલ પર પણ ઈજા જોવા મળી છે. તો લોહી અને ઘાના નિશાન પણ એવા સામે આવ્યા છે કે જે કોઈ બ્લન્ટ ઓબ્જેક્ટ એટલે કે લોખંડની પાઇપ, દંડો અથવા પથ્થરથી હુમલો કર્યો હોય તેવું પણ જોવા મળ્યું છે. તો બીજી તરફ છાતીની અંદર પણ બસો સીસી જેટલું લોહી એકઠું થયું હતું અને ફેફસા તેમજ હૃદય પર પણ ઘા હતા, જે ગંભીર હુમલો થયાની શંકા દર્શાવે છે. જો કે આ સમગ્ર મામલે હવે રાજકોટની પોલીસ શંકાના ઘેરામાં આવી છે, કારણ કે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં આટલા ખુલાસા બાદ પણ હજુ સુધી પોલીસ દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. હજુ સુધી પોલીસે હત્યાનો ગુનો પણ દાખલ કર્યો નથી. ત્યારે અહીંયા મોટો સવાલ એ થઈ રહ્યો છે કે Rajkumar જાટના પિતા રતનલાલ જાટે આરોપ મૂક્યો છે એ મુજબ પોલીસ આ ઘટનામાં ગણેશ Gondal જેવા મોટા માથાઓને શા માટે છાવરી રહી છે? શું પોલીસ રાજકીય દબાણના કારણે Gondal માં ગુંડારાજ સામે આંખ આડા કાન કરી રહી છે? પોલીસની નબળી કામગીરીના કારણે મૃતકના પિતાએ સીબીઆઈ તપાસની માંગ કરી છે. ત્યારે જો Gondal Police યોગ્ય તપાસ નથી કરી રહી તો કેસ ઉચ્ચ એજન્સી એટલે કે સીબીઆઈને કેમ સોંપવામાં નથી આવતો? ક્યાં સુધી રાજકોટમાં આવી ગુંડાગીરી ચાલશે અને હત્યાને અકસ્માતમાં ફેરવીને ઢાંકી દેવામાં આવશે? જો કે માત્ર પોલીસ જ નહીં પરંતુ નેતાઓની પણ આવી કામગીરી સામે આવી છે, જેમાં રાજકોટના સાંસદ પુરુષોત્તમ રૂપાલાને જ્યારે પત્રકાર દ્વારા તેમને જાટ યુવકના મૃત્યુ બાબતે સવાલ પૂછવામાં આવ્યો તો સંસદમાં મુદ્દો પહોંચશે એવું કહ્યું હતું. ત્યારે જોઈ લેશું એવું પણ કહીને આ વાત ટાળવામાં આવી હતી.
જાટ સમાજનો એક મુદ્દો ચાલી રહ્યો છે, એમાં લોકસભામાં પણ ચર્ચા કરવાની વાત આવી છે.
એ તો લોકસભામાં આવશે ત્યારે જોઈશું.
તો સાંસદના વર્તન પરથી લોકોએ એવો નિષ્કર્ષ કાઢ્યો છે કે તેમણે ફક્ત વોટ બેંક સાચવવા પૂરતું જ આ નિવેદન આપ્યું હતું. એવામાં સવાલ થઈ રહ્યો છે કે વોટ બેંકના રાજકારણ સામે શું પરપ્રાંતીય લોકોને Gujarat માં સુરક્ષા આપવી એ સરકારની જવાબદારી નથી? ત્યાં Gondal માં રાજકારણીઓ સામે પોલીસની નબળી કામગીરી Gujarat ની સુરક્ષા માટે એક મોટો પ્રશ્ન ઊભો કરે છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul news સાથે.